તો આખરે કેવી રીતે ભોગ બનનાર યુવતી આરોપીઓના સંપર્કમાં આવી તે સવાલનો જવાબ મેળવાય તો આ સમગ્ર બાબત પરના ઘણા રહસ્યો પરથી પડદો ઉઠે તેમ છે. ત્યારે ચર્ચા એવી છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી થયેલો સંપર્ક આ સમગ્ર ઘટના માટે જવાબદાર છે.
શું પીડિત યુવતી સોશિયલ મીડિયાનો શિકાર બની? ચર્ચા એવી છે કે આ સમગ્ર ઘટનાનું મૂળ સોશિયલ મીડિયાનું ઇન્સ્ટાગ્રામ છે. ઇન્સ્ટાગ્રામ પર મળેલા મિત્રો અને તેના સાથીઓએ યુવતીને બ્લેકમેલ કરી. માર્ચ મહિનાથી અત્યાર સુધીમાં 3 વખત દુષ્કર્મ ગુજાર્યો હોવાની વાતો સામે આવી રહી છે. યુવતીને તેના મિત્ર અને તેના વર્તુળના શખ્સોએ અલગ અલગ જગ્યાએથી અપહરણ કરીને ચાલતી કારમાં 4 શખ્સોએ દુષ્કર્મ ગુજાર્યો હતો. પીડિતાના કહેવા મુજબ આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ બનાવીને યુવતીના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં મૂકવાની ધમકી આપી હતી. ત્યાં સુધી કે દુષ્કર્મ આચરનારાઓએ રૂપિયાની માંગણી પણ કરી હતી, પરંતુ યુવતી પાસે પૂરતા રૂપિયા ન હોવાથી તેણે પોતાની જ્વેલરી અને કેટલાક રોકડા રૂપિયા આપી દીધા હતા. આ વાત અંદાજે 26 તારીખની છે, જ્યારે દુષ્કર્મ આચરનારાઓએ યુવતી પર કોઈ સ્પ્રે છાંટી તેમજ નશાના ઇન્જેક્શન આપીને તેના પર ચાલતી કારે દુષ્કર્મ કર્યું, જે બાદ યુવતીએ મહિલા હેલ્પલાઇનમાં ફોન કર્યો અને આ સમગ્ર ભાંડો ફૂટ્યો હતો.
ઓલરેડી ફૂટેજ કલેક્ટ કરી લીધેલા છે. આ ફૂટેજની તપાસ ચાલી રહી છે. અમારી પાસે નંબર પણ અમુક અંશે અમારી પાસે નંબર પણ આવી જશે, પરંતુ તપાસના હિતમાં અમે લોકો આ બાબત ડિસ્ક્લોઝ કરવા માગતા નથી.
આ સમગ્ર ઘટનાની શરૂઆતની વાત કરીએ તો યુવતી પૂર્વ વિસ્તારમાં રહે છે, પરંતુ તે માર્ચ મહિનામાં રાત્રિના 8 વાગ્યાના સમયમાં નહેરુનગરથી ઝાંસીની રાણી વચ્ચે આવેલા સર્વિસ રોડ પર ઊભી હતી. તે સમયે તેનું અપહરણ કરાયું હતું. આ ઘટના કેટલાક પ્રશ્નો પણ ખડા કરે છે. આખરે તે રાત્રે યુવતી નહેરુનગર પાસે શા માટે આવી હતી? શું તેને ત્યાં કોઈએ બોલાવી હતી? ઝાંસીની રાણી વચ્ચેના રોડ પર ટ્રાફિકમાં અપહરણ થાય તો કેમ કોઈને ખબર ન પડી? યુવતીને ફરી આરોપીઓ મૂકી ગયા ત્યારબાદ યુવતીએ પરિવારજનોને જાણ કેમ ન કરી? આરોપીઓએ યુવતીનો મોબાઈલ પણ લૂંટી લીધો હતો તો પરિવારને કેમ ખબર ન પડી? આ સમગ્ર ઘટના બાદ આરોપીઓ દ્વારા યુવતી પર વિડીયો લીક કરવાનું દબાણ કરીને તેનો ફાયદો ઉઠાવાયો, તેની પાસેથી રૂપિયા પડાવાયા, તેને નશાના ઇન્જેક્શન અપાયા સુધીની વાતો હાલમાં સામે આવી છે. આ તમામ વાતોની તથ્યતા પરથી ત્યારે જ પડદો ઉઠે જ્યારે આ સમગ્ર કાંડમાં જે શખ્સો સામે ફરિયાદ થઈ છે તે પોલીસના હાથે લાગે. હાલમાં પોલીસને હાથ કેટલાક સીસીટીવી ફૂટેજ લાગ્યા છે, જેની તપાસ શરૂ કરાઈ છે.
સાચા આરોપીઓ જે છે અમારે પકડવાનું અમારે વધારે ઇમ્પોર્ટન્સ છે. વ્હીકલ બાબતમાં પણ ઘણી બધી અમારી પાસે માહિતી મળી ગઈ છે, પરંતુ અમારે આ બાબત સંપૂર્ણ રીતે પ્રેસમાં જાહેર કરવી નથી.
આ સમગ્ર વાતમાં પોલીસ આ યુવતીના બોયફ્રેન્ડ ગૌરવ દાલમિયાની પણ તપાસ કરી રહી છે. ગૌરવ દાલમિયા, જેના ઘર પર તાળા વાગેલા છે, બની શકે છે કે આ સમગ્ર કાંડમાં તેની પણ સંડોવણી હોઈ શકે છે. ઘટના 3 મહિના પહેલાથી શરૂ થઈ છે, જેથી પોલીસ એક એક ઘટનાક્રમની તપાસ કરી રહી છે. યુવતીના મોબાઈલ પર આવેલા વોટ્સએપ ચેટની તપાસ કરી રહી છે. આ વોટ્સએપમાં અમુક વાતો એવી છે કે જે યુવતીના આરોપો તથ્ય હોય અને તેને બ્લેકમેલ કરાતી હોય તે વાતની પ્રતીતિ કરાવે છે. કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.